પ્રજાપિતા બ્રહ્માકુમારી દ્વારા વલસાડના ચણવાઈ ખાતે વિશ્વ બંધુત્વ દિવસ અને રાજયોગીની દાદી પ્રકાશ મણીજીની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન. આજની આ દોડધામભરી જીવનશૈલી, ફાસ્ટફૂડ અને કેમિકલ યુક્ત ખોરાકને લઈ અનેક રોગોથી પીડાતા મનુષ્યને લોહીની ડગલેને પગલે જરૂરિયાત પડી રહી છે, ત્યારે લોહીનું દાન આપવા સિવાય અન્ય કોઈ પણ રીતે આપણે લોહી મેળવી શકતા ન હોય. આવા બ્લડ ડોનેશન કેમ્પો કરવા ખૂબ જરૂરી બની ગયા છે. ત્યારે વિશ્વવિખ્યાત પ્રજાપિતા બ્રહ્મકુમારી પણ પાછળ ન રહી છેલ્લા કેટલાક સમયથી આવા બ્લડ ડોનેશન કેમ્પોનું આયોજન કરી સમાજમાં એક આગવું પ્રદાન કરી રહી છે અને આ બ્લડ ડોનેશન કેમ્પોને લઈ તેઓ ગિનીઝ બુકમાં પોતાનું નામ નોંધાવી રહી છે. પ્રજાપિતા બ્રહ્મકુમારી ચણવાઈ દ્વારા આવતીકાલે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ વિશ્વ બંધુત્વ દિવસ અને રાજયોગીની દાદી પ્રકાશમણીજીના અઢારમી પુણ્યતિથિ દિવસ નિમિત્તે એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવા જઈ રહી છે. તો આ રક્તદાન કેમ્પમાં યુવાનો મોટી સંખ્યામાં હાજર રહી રક્તદાન રક્તદાન કરે એ માટે પ્રજાપિતા બ્રહ્મકુમારી જિજ્ઞાસાબેન ચણવાઈએ સૌને આમંત્રણ આપી રહી છે અને આ રક્તદાન કેમ્પમાં બ્લડ ડોનરોને આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવી રહ્યા છે. આ વિશાળ રક્તદાન camp Atul Rural Development Fund તથા જલારામ સુવર્ણ મહેલ ચણવાઈના સૌજન્યથી થઈ રહ્યો હોય, તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે દસથી પાંચ દરમિયાન શિવસાગર ખાનજીભાઈની વાડી ચણવાઈ ખાતે આવી બ્લડ ડોનેટ કરી લોકોની જિંદગી બચાવવામાં સહભાગી બનશો.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એક આધ્યાત્મિક સંસ્થા છે અને આ સંસ્થા દ્વારા આપણા ભૂતપૂર્વ પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીના અઢારમા સ્મૃતિ દિવસ નિમિત્તે અને આ દિવસે વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે આ સંસ્થાએ વિશાળ ગિનિસ બુકમાં નામ આવે એ માટે રક્તદાન અભિયાનનું આયોજન કરેલું છે. તો આ વિશાળ રક્તદાન નિમિત્તે આપણે પણ અહીંયા અતુલ ચણવઈ ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની સંસ્થા છે અને આ સંસ્થા દ્વારા તથા જલારામ સુવર્ણ મહેલ અને અતુલ એ આર ડીફના સહયોગથી આ વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. તો મારી દરેક રક્તદાતાઓને નમ્ર નિવેદન છે કે આપ સૌ બી પોતાનું રક્ત ડોનેટ કરીને આ આ કાર્યમાં, સેવાના કાર્યમાં તમે તમારું યોગદાન આપો. ઓમ શાંતિ શાંતિ શાંતિ.